હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો લાસ્ટ સમ જોવાના છીએ, ક્વેશ્ચન ત્રણનો છઠ્ઠો દાખલો. તો ચાલો શરૂઆત કરીએ. પાંચ વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતાં ત્રણ ગણી હશે. પાંચ વર્ષ પહેલાં જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી સાત ગણી હોય તો તેમની વર્તમાન ઉંમર શોધવાની છે. તો અહીંયા જો સૌપ્રથમ આપણે ધારણા કરશું. અહીંયા જેકબની વાત કરી છે અને તેના પુત્રની વાત કરી છે, તો આપણે જેકબ માટે એક્સ ધારશું અને પુત્ર માટે વાય ધારશું. જેકબની વર્તમાન ઉંમર એક્સ વર્ષ અને તેના પુત્રની વર્તમાન ઉંમર વાય વર્ષ છે, બરોબર? હવે આગળ જોઈએ. પાંચ વર્ષ પછી, એટલે કે જો જેકબની વર્તમાન ઉંમર ચાલીસ વર્ષ હોય તો પાંચ વર્ષ પછી કેટલી થઈ જાય? પિસ્તાલીસ થઈ જાય. એવી રીતે તેના પુત્રની પંદર વર્ષ હોય તો પાંચ વર્ષ પછી કેટલી થઈ જાય? વીસ વર્ષ થઈ જાય. એવી રીતે તો આપણે શું કરશું હવે? પાંચ વર્ષ પછી જેકબની ઉંમર જેટલી હશે તેમાં પાંચ વર્ષ એડ થઈ જશે અને તેના પુત્રની ઉંમર પાંચ વર્ષ પછી વાય પ્લસ પાંચ થઈ જશે. હવે જો આગળ, તેના પુત્રની ઉંમર કરતાં ત્રણ ગણી હશે. જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતાં કેટલા ગણી છે? ત્રણ ગણી હશે. એટલે કે બંનેમાં કમ્પેરિઝન કર્યું, બંનેની સરખામણી કરી, તો આ બંને રહ્યા શું કરશું? બરાબરમાં મૂકવા પડશે આપણે. કેટલા ગણી કીધી? જેકબની ઉંમર છે ને તેના પુત્ર કરતાં ત્રણ ગણી છે. જેકબની વાત કરી તો સામેવાળા, એટલે કે ફેરફાર કેમાં કરવાનો? પુત્રમાં. કેટલા ગણી કીધી? ત્રણ ગણી, એટલે ત્રણ ગુણાકારમાં આવે. તો એક્સ પ્લસ પાંચ, હવે ત્રણ વાયને પણ ગુણે અને ત્રણ પાંચને પણ ગુણશે. તો ત્રણ વાયને ગુણે એટલે ત્રણ વાય પ્લસના પ્લસ ત્રણ પંચા પંદર. હવે આપણને ખબર છે સમીકરણમાં એક્સ અને વાયને આપણે જોડે લખતા હતા, તો એક્સ તો હતા જ, ત્રણ વાયને આ બાજુ લઈ આવો એટલે માઇનસ થઈ જશે ત્રણ વાય, અને પંદર હતા, પાંચને આ બાજુ લઈ જાઓ અચળ પદને તો પ્લસ પાંચ એ આ બાજુ આવે તો માઇનસ પાંચ થઈ જશે.
એક્સ માઇનસ ત્રણ વાય બરાબર પંદરમાંથી પાંચ જાય તો દસ. અહીંયા સમીકરણ આપણને પેલું મળી ગયું. હવે એવી જ રીતે બીજું સમીકરણ આપણે જોઈએ તો જુઓ, પાંચ વર્ષ પહેલાં, આ કેનું હતું? પાંચ વર્ષ પછીનું હતું. હવે કેનું જોવાનું છે આપણે? પાંચ વર્ષ પહેલાંનું. પહેલાં એટલે કે માઇનસ કરવાના એમ. તો શું આવશે? પાંચ વર્ષ પહેલાં. તો પાંચ વર્ષ પહેલાં એટલે આપણે શું કરશું? માઇનસ પાંચ કરશું બંનેમાં. તો જેકબની ઉંમર એક્સ માઇનસ પાંચ હશે અને તેના પુત્રની ઉંમર વાય માઇનસ પાંચ હશે. હવે જુઓ, જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી સાત ગણી હોય તો અહીંયા પણ કમ્પેરિઝન કર્યું તો એક્સ માઇનસ પાંચ અને વાય માઇનસ પાંચ છે તેને આપણે શું કરશું? બરાબરમાં લખશું, કારણ કે બંનેની સરખામણી કરે ત્યારે બે બરાબરમાં આવે. હવે ચાલો, જેકબની ઉંમર કેટલા ગણી કીધી છે? સાત ગણી કીધી છે, તો તેના સામે ફેરફાર કરવાનો. તો સાત ગણી કીધી તો આપણે પુત્રમાં જ ફેરફાર કરશું, બરોબર? તો એક્સ માઇનસ પાંચ બરાબર સાત વાયને પણ ગુણે અને સાત પાંચને પણ ગુણે, તો સાત વાયને ગુણે એટલે સાત વાય માઇનસના માઇનસ સાત પંચા પાંત્રીસ, એક્સ માઇનસ પાંચ બરાબર સાત વાય માઇનસ પાંત્રીસ થયા, બરોબર? હવે શું કરશું આમાં કે એક્સની કિંમત અને વાયની કિંમતને આપણે શું કરશું? સાથે લાવશું. તો એક્સ માઇનસ સાત વાય થઈ જશે અને માઇનસ પાંત્રીસ હતા, પ્લસ માઇનસ પાંચ છે, આ બાજુ આવે તો પ્લસ પાંચ થઈ જશે. તો એક્સ માઇનસ સાત વાય બરાબર કેટલા થઈ જશે? પાંત્રીસમાંથી પાંચ જાય તો ત્રીસ થઈ જશે. પાંત્રીસ મોટા, તેની આગળ માઇનસ એટલે આગળ શું આવશે? માઇનસ. અહીંયા સમીકરણ આપણને મળી ગયું બીજું સમીકરણ. જોયું ને કેટલું સરળ છે પેલું સમીકરણ અને બીજું સમીકરણ. હવે તો તમને આવડે જ છે બંને સમીકરણને આદેશની રીતે સોલ્વ કરતા. ચાલો, હવે બંને સમીકરણ મળી ગયા તો આપણે એક્સને કરતા બનાવશું. હું પહેલા સમીકરણમાંથી એક્સને કરતા બનાવીશ, કારણ કે તે સમીકરણમાં નાની સંખ્યા છે, બરોબર? ચાલો, તો એક્સને કરતા બનાવશું તો ત્રણ વાય માઇનસ છે, બરાબરની આ બાજુ જાય તો કેવા થઈ જશે? પ્લસ ત્રણ વાય. એક્સની કિંમત આપણને મળી ગઈ, એને આપણે સમીકરણ નંબર ત્રણ આપશું. પહેલામાંથી કરતા કર્યા તો એના સિવાયના સમીકરણમાં એક્સની કિંમત મૂકવાની, એટલે હું બીજા સમીકરણમાં એક્સની કિંમતને મૂકીશ. તો બીજા સમીકરણ લખવાનું કે પહેલાં લખશું આપણે કે સમીકરણ ત્રણની કિંમતને સમીકરણ બેમાં મૂકતા. હવે શું કરશું? સમીકરણ બે લખો.
તો એક્સ શું અહીંયા આપણે શું મૂકવાનું? દસ પ્લસ ત્રણ વાય મૂકવાના. તો મૂકી દો દસ પ્લસ ત્રણ વાય, માઇનસના માઇનસ સાત વાયના સાત વાય બરાબર માઇનસ ત્રીસ આવશે. હવે જુઓ, વાયની બે કિંમત છે તો પ્લસ માઇનસ માઇનસ થાય. સાતમાંથી ત્રણ જાય તો ચાર વાય. સાત મોટા છે, તેની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવશે? માઇનસ આવશે. ચાલો હવે શું કરશું? માઇનસ ચાર વાય અચળ પદને એક બાજુ લઈ જઈ, દસ છે આ બાજુ આવે તો માઇનસ દસ થઈ જશે. માઇનસ ચાર વાય બરાબર માઇનસ ત્રીસ અને માઇનસ દસ, માઇનસ માઇનસ પ્લસ, ત્રીસને દસ ચાલીસ, પરંતુ ત્રીસ મોટા છે તેની પાસે માઇનસ છે તો અહીંયા શું આવશે? માઇનસ. જ્યારે બરાબરની બંને બાજુ માઇનસ હોય ત્યારે એ કેન્સલ થઈ જાય, તો ચાર વાય બરાબર મળશે આપણને ચાલીસ. તો વાય બરાબર ચાલીસના છેદમાં આ બાજુ ગુણાકારમાં, આ બાજુ આવે તો ચાર ભાગાકારમાં, દસ ચોક ચાલીસ. તો વાયની કિંમત મળી ગઈ આપણને, કેટલી મળી ગઈ? દસ મળી ગઈ. તો હવે વાયની કિંમતને આપણે સમીકરણ નંબર ત્રણમાં મૂકશું. તો વાયની કિંમતને સમીકરણ ત્રણમાં મૂકતા, તો સમીકરણ ત્રણ લખો, એક્સ બરાબર દસ પ્લસ ત્રણ વાય. વાયની કિંમત મૂકશું એટલે આપણને એક્સની કિંમત મળી જશે. તો દસના દસ, ત્રણના ત્રણ, વાય એટલે કે દસ મળ્યા. દસના દસ, દસ તરી ત્રીસ, તો ત્રીસને દસ ચાલીસ, તો એક્સ મળી ગયા આપણને ચાલીસ. હવે એક્સ આપણે કેનું ધાર્યું હતું? જેકબનું. તો જેકબની ઉંમર ચાલીસ વર્ષ હશે અને તેના પુત્રની ઉંમર દસ વર્ષ હશે. બંનેની વર્તમાન ઉંમર છે.